માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે છે રવિવાર અને આજે છે ને છાંટા ચાલુ થઈ ગયા છે. જો સવારથી છે ને છાંટા પડે છે. તમને દેખાય કે નહીં દેખાય? અહીંયા દેખાડું જો, આના ઉપર કા પછી અહીંયા કુંડીમાં દેખાડી દે. આમાં તો દેખાશે. જો છે ને સવારથી એવા છે ને છાંટા ચાલુ જ છે આજે. જો ચારોને ઢાંકી દીધો છે આજે તો. કાલે ખુલ્લું રહી ગયું હતું ખબર ને, છાંટા આવ્યા હતા. અને હમણાં છે ને આપણને આપણી વાડીએ જવાનું છે. હું અને મારી મમ્મી જઈશું, સ્કૂટીથી જઈએ છીએ. અને છે ને કાલે આપણે વાવણી ચાલુ કરી દીધી હતી, તો એક ખેતરમાં વવાઈ ગયું. પહેલાં ચાંસર માર્યા ને પછી મગફળી વાવી, તો આખો દિવસ એક ખેતરમાં લાગી ગયો. તો અને આજે તો હવે છાંટા ચાલુ થઈ ગયા છે, તો જવા જેવું છે જ નહીં હવે ખેતરમાં. તો વળી હવે થોડાક દિવસની રાહ જોવી પડશે, નહીંતર 2 દિવસ રોકાઈ જાત ને તો આપણા ખેતર વવાઈ જાત. પણ હવે આવી ગયો તો કાંઈ ન થાય, વાંધો નહીં, હજી તો વાર છે હજી. ગયા છે આપણે વાડી અને સ્કૂટી રાખી છે અહીંયા. ને આપણે અહીંયા ખેતરમાં જે કપાસ વાવેલો છે ને, વાવ્યો છે ત્યારથી આપણે આવ્યા નથી, તો જોઈ લઈએ કેવું છે વાડી. આપણી વાડી કરતાં તો અહીંયા સારું છે લગભગ, હે ને મમ્મી? સારું છે. જો દેખાડું તમને અહીંયા, જો દેખાય. વાડીએ તો દેખાતું એ નથી કેમેરામાં પણ. જો અહીંયા મોટો થઈ ગયો આ છે ને, પાછળ વાવ્યું છે છતાં પણ જો જમીન એવી. શું વાવો છો? ગુવાર વાવી છે. શાકભાજી જોઈએ ને, શાકભાજી. પછી ત્યાં જુવાર કાપવા માટે જઈએ વાડીમાં. પહેલાં અહીંયા જોઈ લઈએ કપાસ. ખેતરમાં જો રીંગણી વાવેલી, જો ઊભી ગઈ છે મસ્ત. આ બધાના છે વેલાવાળા, આ રીંગણી બધી જો. અને આ છે દૂધીના. મમ્મી ત્યાં ગુવાર વાવે, પછી ગુવાર વાવી લે ને એટલે દૂધી વાવવાની. વરસાદ વધી રહ્યો છે જો, અને અમે પલળી રહ્યા છીએ અહીંયા. હવે શું કરવાનું બોલો? છે આજે તો છે ને હેવી રેઇનનો આજ તો મોબાઈલ તરફથી મેસેજ આવ્યો છે, નહીંતર આગાહીઓ છે. મોબાઈલ તરફથી તો મેસેજ ના આવ્યો હતો ક્યારે પણ હમણાં જે વરસાદ પડ્યો ત્યારે આજે આવ્યું છે. હેવી રેઇન ઇન કચ્છ પડી શકે છે. જો આજે નક્ષત્ર બદલાયો છે. આ પહેલાં જે હતું મંગસ કરેલું કાંઈ હતું, આજે આંધ્રા બેઠું છે, આંધ્રા નક્ષત્ર. અને આટલા દિવસ એવું પવન, એટલું પવન, કાલે જ એટલું પવન હતું, તમને કીધું હતું મેં ખબર ને કે પવનથી વાદળા છે ને ભેગા નથી થતા, દોડતા જાય છે, એટલે વરસાદ નથી પડતો. અને આજે પવન બંધ થઈ ગયું. આ છે નક્ષત્રની પાવર. એમ કે ને નક્ષત્રનું કાંઈ ન હોય. હમણાંના લોકો એવું માને કે નક્ષત્ર કાંઈ ચીજ નથી, બધું આગાહી ઉપર છે ને તેમ છે ને.
નક્ષત્ર ઉપર બધું છે. આજે પવન રોકાઈ ગયો. હવે હજી તો વાડીમાંથી જુવાર કાપવાની. જો રોડ ઉપર આપણા છે ને હમણાં પાર્ટનર્સ નથી, માણસો એ અહીંયાના નથી, આપણે આ બાજુ નથી, પંચમારના છે. તો કહેતા હતા કે ત્યાં બહુ વરસાદ પડ્યો છે ને પતરાને ઉડી ગયા છે. હમણાં ગયા છે ને વળી પાછા આવી જશે. આ વાડીમાં પણ આપણે કપાસ કરેલો હે, ખબર નહીં ઉગ્યું કે નહીં. બાકી જો આટલું ખાઈ લીધું છે ને ઓલું બાકી છે, વરસાદના લીધે બચી ગયું છે. બાકી એમાં કોઈ નથી ને બિલાડી છે અહીંયા, ભાગ ગઈ છે ને. ફોન અહીંયા જ રાખી ગયા હતા, કેમ કે છાંટા વધારે થઈ ગયા હતા અને કાપી લીધું ને એક ભારો મેં રાખીને સ્કૂટીમાં રાખી દીધું છે. મમ્મી લઈ આવે છે હવે. આ છે ને પરસેવો નથી, વરસાદનું પાણી. થોડી વાર માટે જ વધારે આવ્યા છાંટા. જો હવે થોડા ઓછા થઈ ગયા. આ બાજુ વધારે છે વરસાદ. આપણે વાડીમાં આ પનીમાં જો કપાસ કર્યું છે ને ઉગી ગયું છે. ગયા વર્ષે આમાં કર્યું હતું, આમાં પહેલીમાં, પણ હમણાં ડાંડરને પડ્યું હતું ને તો પછી આમાં કર્યું. જો કેટલી મોટી છે. ગયા છે 4:30 ને હવે છે રંજકો કાપવાનું છે, તો આપણે કપાવીએ. બધું એક કામકાજ થઈ ગયું છે. ત્રણ ડાળિયા અહીંયા, ત્રણ કિયારા અહીંયા કાપ્યા રંજકાના, અડધો કિયારો ત્યાં કાપ્યો ને બધી ભેંસોને આપી દીધું. ખીચડી બનાવવા મૂકી દીધી. ગામમાં જઈ આવ્યા ને બધું કામ પૂરું કરી લીધું છે. હવે છે ને 2 દિવસથી હોમવર્ક નથી કર્યું એટલે હોમવર્ક કરી લઈએ. વધારે તો કાંઈ છે નહીં, ડેલીનું 10 સ્પેલિંગ લખવાના હોય એ બાકી છે. બાકી કરવા જઈએ તો એમ તો આગળથી ઘણું કરી શકાય, પણ હજી બધા સબ્જેક્ટ ચાલતા નથી તો હું એવી આદત નથી મને પહેલાંથી કરવાની. તો ચીલ બસ છે ને વરસાદ છે આપણી બાજુ વધારે નથી, પણ બીજી ઘણી બાજુ વધારે છે. આપણી પાસે સવારમાં ભાગમાં જે આવ્યો તો એ થોડી વાર હતું, પછી અંધારો અંધારો જ છે બધું. 25 તારીખ સુધી છે આગાહી, જોઈએ શું થાય છે. તમારી પાસે હોય તો કમેન્ટમાં જણાવજો. તો મસ્ત મજાનું વાડું કરી લીધું છે ને આજે છે ને જીવડા બહુ આવે છે. બલ્બ ચાલુ કર્યો છે પણ દરવાજો બંધ કરી દીધું છે. બહુ જ જીવડા આજે, એટલા જીવડા છે ને ખબર નહીં, વરસાદમાં એવું છું જીવડા આવી જાય. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. અને ચેનલ પર નયા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને દબાઈ દેજો, જેથી તમને સૌ પ્રથમ મારા વિડીયોની નોટિફિકેશન આવી જાય. જય માતાજી.